નમસ્કાર ખેડૂત મિત્રો, હું anilvaghasiya અનુભવોની વાર્તામાં ફરી એક વખત તમારું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે એક નવા જ અનુભવ એટલે કે આંતરપાક પદ્ધતિ, આંબાનો જે પાક છે એ તમે સ્પષ્ટ જોઈ શકો છો કે લાઇનસર વાવેતર છે. હવે જે લાંબા આંબાની જે લાઈન છે એ લાઈનની અંદર મરચાંનું વાવેતર કરેલું છે અને વચ્ચે જે બે લાઈનો છે એમાં મરચાં અને ટેટી, મતલબ મિશ્ર પાક પદ્ધતિ કહી શકીએ. એક જ ફાર્મની અંદર અને એક જ જગ્યા ઉપર ત્રણ પાકોનું વાવેતર કરેલું છે. હવે તમે ટેટી પણ જોઈ શકો છો કે ઓલરેડી રેડી પણ છે અને હાર્વેસ્ટિંગ પણ ચાલુ છે. આપણે સ્પષ્ટ નજરે આવી રહ્યું છે, ટેટી એકદમ સ્પષ્ટ જોવા મળી રહી છે. ત્યારબાદ જોઈએ તો મરચી પણ રેડી છે અને એમનું પણ હાર્વેસ્ટિંગ ચાલુ છે અને એકદમ સ્પષ્ટ આપણને જોવા મળી રહ્યું છે. મરચું પણ એકદમ સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ. તો ટેટી, આંબા તો નાના છે, ટેટી અને મરચાં આ બંનેનું જે પાક વાવેતર કર્યું છે ધર્મેશભાઈ કેસરાણી, જેમણે વાવેતર કર્યું, એની પાસેથી આપણે માહિતી લઈએ કે એમને આંતરપાક પદ્ધતિ, મિશ્ર પાક પદ્ધતિ કરવામાં શું ફાયદો રહે છે અને શું એમાં સમસ્યાઓ આવતી હોય અને કયો પાક પહેલાં શરૂ થતો હોય છે. તો ધર્મેશભાઈ, તમે ખેડૂત મિત્રોને વિસ્તારમાં માહિતી આપો કે કયો પાક કરવા જેવો કે ન કરવા જેવો, આ વિશે વિસ્તારમાં થોડીક માહિતી આપી.
નમસ્કાર કિસાન મિત્રો, આ મારે ઓગસ્ટમાં પહેલાં આંબા વાવેલા છે. આંબામાં પછી મેં બેડ વચ્ચે બનાવી મલ્ટી ક્રોપ કરવાની ઈચ્છા ધરાવી, તો ટેટી ને મરચાં સાથે પહેલાં તો સમજી લો બે બેડ બનાવી આંબાને. આંબાનો 12-14નો ગાળો છે, 14 ફૂટ વચ્ચે મેં બે બેડ બનાવેલા છે. બે બેડમાં સમજી લો પહેલાં મરચી વાવી ને પછી ટેટીનો ઓલી કરેલું છે સેમ જ ડેમાં, ને ઉત્પાદન સારું મળે છે. ટેટીના જે આપણે કહીને ચાકરી કરી કે ખાતર કે જે પણ સ્પ્રે કે આવી જાય એમાં જ સમજી લો મરચાંની 1થી 2 હાર્વેસ્ટિંગ આવી જતી હોય છે.
મતલબ તમારું એવું કહેવાનું છે કે ટેટી વાવેતર કર્યું, એની જે ખાતર દવાની જે પણ ટ્રીટમેન્ટ છે એમાં જો મરચી એ જ લાઈનમાં ચોપી દેવામાં આવે તો એક ખર્ચે તમને પાક બે મળી શકે.
બે મળી શકે છે. 2 થી 3 હાર્વેસ્ટિંગ થઈ જાય છે, ટેટી પૂરી થાય છે એનાથી પહેલા.
બરોબર, ટેટી પૂરી થાય એની પહેલાં જ તમારા મરચાં શરૂ થઈ જાય છે અને કમસે કમ 2 થી 3 વીણી આવી જાય છે. તો તમને શું લાગે છે, આ પાક મિશ્ર પાક પદ્ધતિ કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ?
બિલકુલ, આ તો સમજી લો મલ્ટીપ્લાય ખર્ચ, આનમાં તો ખેડૂતને ખર્ચો પણ ઓછો આવે છે ને સાથે સાથે બીજો પાક પણ તૈયાર થઈ જતો હોય છે. એટલે આ આવી પદ્ધતિ કરીને ઓછી જમીનમાં વધારે ઉત્પાદન ને મલ્ટીક્રોપ કરીને સારું આવક મેળવી શકાય.
હવે ધર્મેશભાઈ, એ જણાવો કે તમારી ટેટી તો પાછળ ચાલુ થયેલી છે અને મરચાં પહેલાં, તો ઉતારવામાં કોઈ સમસ્યા આવેલી ખરી કોઈ?
ના, એવું બધું તો નથી. બાકી મલ્ટી ક્રોપ હોય એટલે થોડોક તો પ્રોબ્લેમ રહેવાનો છે, થોડીક વીણવામાં કે ધ્યાન થોડુંક રાખવું પડે. બાકી તો સમજી લો કે એક ખર્ચામાં બે પાક મળતા હોય તો બધાને સમજી લો પરવડતું જ હોય.
હવે બરોબર છે, હાર્વેસ્ટિંગનો તો કોઈ પ્રોબ્લેમ ખાસ તમને નથી રહ્યો. હવે જીવાતની દ્રષ્ટિએ જોઈએ તો બંને સાથે છે, તો કઈ બાબત વધારે કાળજી રાખવી જોઈએ, કઈ જીવાત વધારે આમાં જોવા મળી હોય કે બીજા પાકને નુકસાન કરી શકે, એના માટે ખેડૂતો એડવાન્સમાં કાળજી રાખે?
ના, આમાં એવું ખાસ તો મરચાંના સ્પેશિયલ તો કોઈ ટ્રીટમેન્ટ નથી કરી. સ્ટાર્ટિંગમાં સમજી લો કે થીપ્સના સ્પ્રે કરેલા હતા, તો એ તો થીપ્સ તો સમજી લો બધા પાકમાં આવતી જ હોય છે. સાથે સાથે એ ટેટીમાં પણ કવર લઈ લે, સમજી લો સ્પ્રે સાથે જ મિક્સમાં થયેલા છે. બાકી એક્સ્ટ્રા કોઈ સ્પ્રે કે મરચીમાં કે ટેટીમાં કરેલો નથી, ટેટીના સ્પ્રેમાં થઈ ગયું.
બરોબર. હવે ટેટીની અંદર જનરલી જોઈએ તો સફેદ માખીનું પ્રમાણ વધારે રહેતું હોય છે, તો શું લાગે છે એનાથી મરચીને કોઈ નુકસાન થવું કે થોડું ઘણું આમ તેમ થવાના કોઈ ચાન્સીસ ખરા, શું લાગે છે?
હા, બિલકુલ. જો સફેદ માખીનું વધારે એટેક હોય તો મરચીમાં થોડોક વાયરસનો પ્રોબ્લેમની શક્યતા વધતી હોય છે. પણ એ સમજી લો કે આપણે કારણ કે મલ્ટી ક્રોપ કરેલું હોય એટલે બેસ્ટ પહેલેથી ધ્યાન રાખવાનું જરૂરી છે, થોડુંક ધ્યાન વધારે રાખવું પડે.
બસ ખેડૂત મિત્રો, આ એક મિશ્ર પાક પદ્ધતિ આપણે ખેડૂતના મુખેથી સાંભળ્યું કે કરવું જરૂરી છે, જેથી આપણો ખર્ચ પણ ઘટે છે અને ઓછી જમીનમાં વધારે આવક લેવા માટે મિશ્ર પાક પદ્ધતિ જરૂરી છે. તો આ ખેડૂતે આપેલો સંદેશો બીજા ખેડૂત સુધી પહોંચે એ બદલ S2H વતી હું anilvaghasiya બધાનું હાર્દિક સ્વાગત કરું છું. Thank you, thank you, thank you.
Thank you, thank you.